બાવન કટા.
અમને રામ રામ.
હાલો બાપા કરી હો, ફ્રેશ માલ છે વાલા.
હાલ ભાઈ ત્રણસો રૂપિયા.
વાહ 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 વાહ.
ત્રણસો ત્રણસો પાંચ દસ પંદર વીસ ત્રણસો વીસ પચીસ ત્રીસ ત્રણસો ત્રીસ પાંત્રીસ ત્રણ પાંત્રીસ ત્રણસો ને પાંત્રીસ એકત્રીસ ખુશબુ કરી ત્રણ એકત્રીસ ખુશબુ ત્રણ એકત્રીસ.
મિત્રો ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. પેલો જ વકલ વેચાણો છે અને સાઈઝમાં થોડુંક જોઈ શકો છો, ઝીણા મોટું છે, નાના મોટું, બાકી માલ સારો છે, નવો ફ્રેશ માલ આવ્યો છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. તમારો સીન પેલા જ આવી ગયો તો પાછો લઈ લઉં છું. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
ઝીણા મોટું બધું ભેગું આવશે દોઢસો રૂપિયા. એકસો પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એકસો એંસી પંચ્યાસી નેવું એકસો નેવું બસો પાંચ બસો પાંચ દસ બસો દસ બસો દસ પંદર વીસ. ઝીણા મોટું બધું ભેગું છે. પછી બોલજો, પછી બોલતો નહીં. બસો વીસ પચીસ ભાઈ પચીસ ઝીણા મોટું ભેગું એની ડુંગળી કાંડો ભગવાન બે એકવીસ.
મિત્રો બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બધું જોખી લેવાની શરતે મૂકેલું ખાપદાપ છે ને આની અંદર જોઈ શકો છો બગાડ હોતે છે. બસો ને એકવીસ રૂપિયા આવું ઝીણા મોટું બધું મિક્સમાં જોખી લેવાની શરતે, બાકી માલ સારો છે. બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. થોડુંક કસ્તર ને થોડીક આવી ગુલટી ને આવું બધું થોડુંક મિક્સમાં છે, બાકી માલ સારો છે ને કોક બગાડ છે. બસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. એકસો ને ચોવીસ કટાનો વકલ છે.
આ લેખો વી, આ લેખો વી પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકો પચાસ પંચાવન એકો ને એકાવન પૂજા કરી પૂજા એકો એકાવન
એકસો એકાવન રૂપિયા ગુલટી વેચાણી છે. મિત્રો એકસો ને એકાવન રૂપિયામાં ગુલટી વેચાણી છે, જોઈ શકો છો. ગુલટી છે ને ગુલટી કરતા થોડીક મોટી સાઈઝ છે હોતે આની અંદર, પણ બહુ મોટી ને ગુલટી કરતા સેજ મોટી. એકસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, કલર વાળો માલ છે. એકસો એકાવન રૂપિયા ભાવ થયો છે.
પંચાવન ત્રણ પંચાવન ત્રણ પંચાવન સાઠ
મિત્રો આના ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું.
સાડા ત્રણ સાડા ત્રણ સાડા ત્રણસો પંચાવન ત્રણ પંચાવન ત્રણ સાઠ ત્રણ પાંચ ત્રણ પાંચ સિત્તેર સિત્તેર નાખું ત્રણ સિત્તેર નીલા
આના ત્રણસો છાસઠ રૂપિયા ભાવ થયો. મિત્રો, બે ડુંગળી દેખાડો. આના ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે ને આના ત્રણસો છાસઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો, આના ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો. થોડુંક છે નાની ગુલટી ને એવું મિક્સમાં આની અંદર આ પ્રકારનું આવું થોડુંક નાનું એવું મિક્સમાં છે, પણ બહુ ઓછા ભાગે નાનું છે, બાકી મોટું આમાં વધારે છે. ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી સારી છે, જોઈ શકો. થોડું કસ્તર ને એવું છે, બાકી સાઈઝમાં સારું છે. ત્રણસો ને છપ્પન અને આના ત્રણસો ને છાસઠ રાજપરામાં વેચાણો છે. અમારા જયદીપભાઈએ વેચ્યો છે ભાઈ. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. બાય સાઈઝ વાળો માલ છે, સારો માલ છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આમાં ગુલટી નથી, મોટી સાઈઝ છે ને થોડીક નાની સાઈઝ છે, આવડી ગુલટી નથી. આના ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
સાઠ ત્રણસો સાઠ એકોતેર ત્રણ એકોતેર નહીં કીધું
મિત્રો, આના ત્રણસો એકોતેર થયા છે ને
સાઠ એકોતેર આ ત્રણસો ને એકોતેર
આના ત્રણસો ને એકોતેર રૂપિયા, બે ના ત્રણસો એકોતેર જ થયા. તો મિત્રો, બે વચ્ચે વકલ ત્રણસો ને એકોતેર રૂપિયામાં વેચાણા છે સિંગડામાં. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે આનો, જોઈ શકો છો. સાઈઝ વાળો માલ છે, મોટી સાઈઝ હોતી છે અને ક્વોલિટી સારી છે, બેસ્ટ ક્વોલિટી માલ છે. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે અને આવડી થોડીક નાની સાઈઝ આવડી છે, ગુલટી કરતા સહેજ મોટી. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી મોટી સાઈઝ વાળું હોતી છે એની અંદર. કલર બલર બધું સારું છે. ત્રણસો એકોતેર રૂપિયામાં બે વકલ વેચાણા છે સિંગાળા દલાલમાં, ત્રણસો ને એકોતેર રૂપિયા. તેમજ મિત્રો, અહીંયા મીડિયમ ક્વોલિટી એક માલ છે, મોટી સાઈઝમાં છે ને મીડિયમ ક્વોલિટી છે ને એક બદલો છે. એના બજાર ભાવ જાણી લે કે એના કેટલા બજાર ભાવ થાય છે. આ બાજુમાં હરાજીનું કામકાજ ચાલુ છે, હરાજી હમણાં એટલે આના બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે. અહીંયા એક સારો માલ ખુલ્લો છે.
પાંચ ત્રણસો પાંચ દસ પંદર ત્રણસો પંદર વીસ ત્રણસો વીસ પચીસ ત્રણ ત્રીસ ત્રણ છવ્વીસ લગાડનું
આના ત્રણસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ મીડિયમ ક્વોલિટી છે, સાઈઝ વાળો માલ પણ મીડિયમ ક્વોલિટી થોડીક મીડિયમ છે.
બે પચાસ પંચાવન સાઠ બે સાઠ પાંઠ સિત્તેર પંચોતેર બે ને પંચો એસી બે એસી પંચ્યાસી નેવું પંચાણું બે પંચાણું ત્રણસો આ ત્રણસો રૂપિયા પાંચ ત્રણસો પાંચ આ ત્રણસો દસ ત્રણસો ને છ રૂપિયા
આના ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. અહીંયા બદલો છે એક, એ જાણે બગાડ વાળો.
એકસો વીસ પચીસ પચીસ બે એકોત્રીસ
એના એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો બદલાનો. તમને ત્રણે ડુંગળી દેખાડું મિત્રો. આના ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. પેલા વેચાણો ની માલ છે, બધી સાઈઝમાં બધું છે આમાં, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે. ક્વોલિટીમાં વાત કરી મિત્રો, કલર વાળો માલ છે ને થોડોક કલર ડલ થઈ ગયેલો હોતો માલ છે આની અંદર, આછો ગુલાબી માલ હોતે છે. ત્રણસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે આનો. અને આના ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝ વાળો માલ છે પણ થોડોક બગાડ વાળું ને એવું બધું આવું મીડિયમ ક્વોલિટી માલ હોતે મિક્સમાં છે. આ પ્રકારનો બગાડ ને એવું, બાકી સાઈઝ સારી છે. આના ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે આની અંદર ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી માલ છે. આના એકસો ને છવ્વીસ રૂપિયા કંઈક થયો ભાવ, ભૂલી ગયો હાલ, વિડીયોમાં નાખી દઈશ તમને, લખેલો તો આવી જ જાય. આ બદલો વેચાણ મોટા બેતા હે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. આ આ છેલ્લે વેચાણો એ માલ.